નમસ્કાર મિત્રો, ખાસ કરીને અત્યારે જે છૂટાછવાયા માવઠાઓ અને આવનારા દિવસમાં ક્યાંય મોટું માવઠું થાય તેના વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આવતીકાલે આપણે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ 8 ઓક્ટોબર 2024 અને મંગળવારના રોજ સમય છે આવતીકાલે બપોરે 3 વાગ્યે. મિટિંગનું સ્થળ છે સહજાનંદ હાઈસ્કૂલ, ઝીલવણા બસ સ્ટેન્ડની બાજુમાં, હારીજ રાધનપુર હાઈવે, ગામ ઝીલવણા, તાલુકો સમી અને જિલ્લો પાટણ. જે મિત્રોના સ્થળ નજીક પડતું હોય તમામ મિત્રો છે આવતીકાલે ત્યાં પધારજો. ત્યાં આપણે ખેતી અને હવામાન વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે. પણ ખાસ જે વાત કરવાની છે હવામાનની, આમ જોવા જઈએ તો આજે 7 ઓક્ટોબર થઈ ચૂકી છે. 7 ઓક્ટોબરે જે આપણે છેલ્લા ઘણા દિવસથી માહિતી આપતા હતા તેમ કે ભાઈ 7, 8 અને 9 ઓક્ટોબર દરમિયાન રાજ્યના અમુક વિસ્તારમાં છૂટાછવાયા ગરમીને કારણે માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. એ જ મુજબ જોવા જઈએ તો અત્યારે ઘણી જગ્યાએ એવો માવઠા જેવો માહોલ બની ગયો છે, પણ કોઈ ખેડૂત મિત્રોએ ડરવાની જરૂર નથી. આ 2-3 દિવસ જ્યાં પણ પડશે ત્યાં એકદમ છૂટાછવાયા હશે અને એકદમ સામાન્ય હશે. આપણા ખેતી પાકોનું કોઈ મોટું નુકસાન કરે કે આપણે કંઈ પાથરા પડેલા હોય ને એમાં નુકસાન થાય એવા મોટા વરસાદોની કોઈ શક્યતાઓ નથી, એટલે કોઈ એનાથી ડરવાનું કે ગભરાવાનું બિલકુલ નથી. હા, 2-3 દિવસ આ માહોલ રહેશે અને મોટાભાગના વિસ્તારોની અંદર તો વરસાદ કરતાં પણ વાદળો જોવા મળશે, કેમ કે આ વાદળો છે હાઈ લેવલના છે, એની ઊંચાઈઓ ખૂબ વધારે છે, એટલે એમાં કંઈ બહુ વરસાદ આવે કે આપણું નુકસાન થાય તેવી શક્યતાઓ નથી, એટલે કોઈ એનાથી ડરવાનું કે ગભરાવાનું નથી. 2-3 દિવસમાં ફરીથી વાતાવરણ છે એ રાબેતા મુજબનું થઈ જશે અને આવતીકાલથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભૂર પવન, એટલે કે જે ઉત્તર પૂર્વના જે પવન હોય છે, ઈશાન ખૂણાના પવન હોય છે, આ પવનો સેટ થવાનું ચાલુ થઈ જશે. જોકે છેલ્લા 2 દિવસથી રાજ્યના એકલ દોકલ વિસ્તારોની અંદર ભૂર પવન નોંધાઈ રહ્યો છે, પણ આવતીકાલથી વધારે વિસ્તારોની અંદર ભૂર પવનની શરૂઆત થશે અને ધીમે ધીમે આપણે શિયાળુ પવન છે એ સેટ થવા લાગશે. એટલે એ શિયાળુ પવન સેટ થશે જેના કારણે પણ આપણે જે મગફળી કે વગેરે જે ઉપાડેલું હોય, તાપમાન ઊંચું છે અને ભૂર પવન હોય એટલે તાત્કાલિક આપણે કાઢ્યા પછી, રાહ પાક્યા પછી એમાં વહેલી તકે આપણે હાર્વેસ્ટર ચલાવી શકીએ, હલર ચલાવી શકીએ એવું આપણે થઈ જશે. એટલે એ પણ આપણા માટે ખૂબ ફાયદાકારક વાત છે. અને જે આ તડકો છે આપણે જેમ આપણે આગાહી છે મુજબ ઓક્ટોબર મહિના દરમિયાન કન્ટિન્યુ રહેવાનું છે, પણ ઓક્ટોબર મહિના દરમિયાન કદાચ એક અસ્થિરતાને કારણે રાજ્યના અમુક વિસ્તારોની અંદર માવઠું થાય તેવી શક્યતાઓ છે. એટલે દરેક મિત્રો એ માવઠા પહેલાં આપણે દરેક ચોમાસું પાક છે તેને સાચવી લેવો જોઈએ. જોકે એ માવઠું છે 15થી 20 ઓક્ટોબર વચ્ચે, એટલે 16, 17, 18, 19, 20 આ સમયગાળા દરમિયાન થઈ શકે છે. જો એ અસ્થિરતા અરબ સાગરમાં ઊભી થશે તો એ અસ્થિરતાને કારણે જે વિસ્તારોમાં માવઠું થશે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તાર છે, એમાં પણ દરિયાકાંઠાના વિસ્તાર હોય, જે ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બિલીમોરા, ડાંગ, આહવા આ તમામ વિસ્તારોની અંદર થઈ શકે છે. એ સાથે ગુજરાતના પણ જે દરિયાઈ કાંઠાના ભાગો છે, જેમાં ભાવનગર હોય, અલંગ, તળાજા, મહુવા, રાજુલા, ઉના, કોડીનાર, જે આખો દરિયાઈ કાંઠો છે અને ત્યાંથી લઈને દ્વારકા સુધીનો દરિયાઈ કાંઠો છે, તમામ વિસ્તારોની અંદર માવઠું છે એ 16થી લઈને 20 તારીખ દરમિયાન નોંધાય તેવી શક્યતાઓ છે. જો કે એના હજુ ઘણો બધો સમય છે, ત્યાં સુધીમાં આપણે ઘણું બધું કામ છે એ કરી શકતા હોય છે, એટલે કામ આપણું સાચવી લેવાનું છે. આ તમામ વિસ્તારોની અંદર 16થી 20 તારીખની અંદર હળવુંથી મધ્યમ માવઠું થાય તેવી શક્યતાઓ છે અને એ માવઠું થશે તો 2024ના ચોમાસું પૂર્ણ થયા પછીનું આ પ્રથમ માવઠું હશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો. ધન્યવાદ.